તમારું એસી રાજી તમે?
આવી ગયો ભાઈ. રાજી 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 બાપુ રાજી. એટલે નો પૈસા જ નો ખૂટે, કારણ કે વિડિયા જેવા બનાવી છે.
ચલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. અત્યારે સાડા ત્રણ વાગ્યા છે. તો આજે અમે લગભગ પાંચ દિવસ ત્યાં મગાવ્યું હતું મેહુલભાઈ માટે સ્પેશિયલ એસી, બરાબર? આપણે ઇન્વર્ટર લેવું નહોતું. ઇન્વર્ટરમાં એક બે જણા એવું કીધું કે સર્કિટ તમારે વહી છે, બરાબર? ઇન્વર્ટર કે ગામડામાં તમારે પાવર વધઘટ થતો હોય ને તો કે સક્સેસ નથી, તો એ કે તમે નોન ઇન્વર્ટર લેજો. એટલા માટે અમે નોન ઇન્વર્ટર મંગાવ્યું હતું એસી, એ આજે આવી ગયું છે, એને લેવા જ જાય છે. YouTube માંથી લીધું મેહુલભાઈ હો.
YouTube માં આ વિડિયા બનાવી એમાંથી એમ આમ ચોખવટ કરી ભાઈ, આપણે કઈ પૈસા નથી દીધા.
હા હા, બરોબર. તો અમને પ્રમોશનમાં મળે છે એસી દોઢ ટનનું.
જનકભાઈ, તમારી ભેગો હું જોડાણો YouTube ને આપણે ચેનલ બનાવી, એમાં વિડીયો આપણે બનાવી છે, એમાં આપણે કેટલો ફાયદો થયો?
હમ
એક તો જો હવા લાખ રૂપિયા રોકડા આવ્યા દોઢ, બરાબર, માથે એસી આવ્યું, બરાબર.
બરાબર. હમ હમ
તો પછી ખેતી કરાય કે આ કરાય?
હાથ કરાય ને
અને હજી આથી મોઢું આપણે રૂપાળું નથી કરવું, આપણે કાળું મોઢું કરવાનું.
એટલે બહુ જોવે માણસો.
હા, મોઢું આપણે બ્લેક કરવાનું. કેવું બ્લેક?
એટલે માણસો હે ને વિડીયો જોયા જ કરે.
વિડીયો આપણે ચેનલમાં મૂક્યો હતો, ડાગલો હતો, ખબર છે? પેલો ડાગલો, જીતરા વાળો ડાગલો હતો. એ ડાગલા એમ કીધું તું તારે ક્યાંય કાંઈ કરવાની જરૂર નથી, તું ખાલી વિડીયો બનાવી, આપોઆપ બધું આવી જાય.
હવે ફાકા મૂકશું કે એટલા રેડી?
ના ના, ફાક બોલમાં ફાકા નથી હો ભાઈ. હા, તમને બધું બતાવી છું. બધા એમ કહે ને, ઘણા મને એવી વાતો કરે કે YouTube ની માલપા તમે આ ભૂંડા લાગો છો, કાળિયા લાગો છો, હારા નથી લાગતા. એલા ભાઈ, YouTube માં મથો તો તમને ખબર પડે કે યુટ્યુબ વસ્તુ શું છે.
હા,
અને હકીકતની વાત હું તમને કરું છું કે મારે આમ બરોબર પગાર આવતો હતો ને, આમ બધું પૂરું થઈ જતું હતું. પછી જનકભાઈ મારા જીવનની માલપા આવ્યા ને, પછી મને એને એમ કીધું મને કે મેહુલ, કે આપણે આ વિડીયા ને એવું બધું બનાવી અને આ બધી વસ્તુ આપણે ચાલુ કરવી. એટલે મેં એને એમ કીધું, મેં કીધું હા મને નો ફાવે ને હું કાળો માણસ છું. પછી જનકભાઈ મને પૈસા આવ્યા, કઈ ખબર પડી આજે લગી તો દૂધ હેઠું જાતું તું, હવે ખબર પડી કે દૂધ દોડાવવા જાય છે ભાઈ. એટલે સાનું મના જમીનું બમીનું હોય તો વેચી નાખો, એટલે વિડીયા બનો બોલાવવા મારા ભાઈ. ઈચ્છા હે એક લાખ ને વીસ હજાર રૂપિયા, એક લાખ ને વીસ હજાર રૂપિયા. આ મેં અત્યારે લઈને જ હલાવી છે. યુટ્યુબર એમ કીધું બપોર વચ્ચે એક એક ને ત્રીસ ત્રીસ મિનિટ
દોઢ વાગ્યાનો
દોઢ વાગે આવી ગયો.
દોઢ વાગે અમે ખુલ્લા આવીશું, લઈ જજો.
કારણ કે આ આ વિડિયાના પૈસા ને ભાઈ સવારમાં ન મળે, આ બપોર વચ્ચે મળે.
બપોરે જમીન મળે.
હા, બાકી યુટ્યુબ એમાં તો ભાઈ તો કષ્ટી પડે. હા, લાખ લાખ રૂપિયાના ફોન લેવા પડે અને એની પાછળ બધું કરવું પડે ભાઈ. બાકી આ લક્ષ્મી એમ નામ ન આવે, બરાબર? એટલે નો પૈસા જ ન ખૂટે, કારણ કે વિડિયા જેવા બનાવી છે, બરોબર છે.
હા એમ
લાઇટો સપ્લાય કરો અને ફટાફટ વિડિયા બનાવો. બરોબર, ભલે નબળું રહ્યું, બરોબર ને, આપણે શું લેવા દેવા? વિડિયા બનાવવાનું ચાલુ કરો, બરાબર.
બહુ મોટો ઉતરી ગયો મેહુલ.
જઈતાભાઈ આવતા બંધ થઈ ગયા. જઈતાભાઈ ને એટલા પૈસા બની ગયા, નકર જઈતાભાઈ દડવા જોવા મળતા ને નાઈટ ને ખબર છે ને કે જરીક જઈતાભાઈ કયો તો જઈતાભાઈ તરત એમ કહેતા કે હાલો હું આવું છું તમારા ભાઈ.
હવે આવે તો કહેજો,
જઈતા જઈતાભાઈ આવે તો કહીજો.
નો આવે. ચાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ કોટડાની અંદર, બરાબર. તો આપણે એસી અહીંયાથી લેવાનું છે. તો ચાલો, હમણાં શોરૂમના માલિક આવે છે, આવીને પછી આપણને એસી કઢાવી દે છે. જોઈ લ્યો, એસી નાખી દીધું છે અંદર, બરાબર. આપણે પણ બે જઈ ગાડીમાં.
મેહુલભાઈ ના ટપાલ આપી.
મેહુલભાઈના ચિઠ્ઠી આવી ગઈ છે, મેહુલભાઈ ડાંગરના નામની, બરાબર. અને હવે આપણે નીકળવાની તૈયારી કરશું. ભઈલા, આવી ગયું તમારું એસી?
હા ભાઈ, આવી ગયો ભાઈ.
રાજી તમે?
રાજી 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 બાપુ, રાજી રાજી બાપુ. જેણે જેણે અમારા વિડીયા જોયા છે અને અમારા વિડીયાને લાઇટો આપી છે એનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હમ હમ
એના થકીથી અમે અહીંયા પહોંચ્યા છીએ અને બે ત્રણ દી પછી આપણે ફોર્ચ્યુનર લખાઈ આવી. એસી આવી ગયું, એકને સિત્તેર રોકડા મળી ગયા અને હવે ફોર્ચ્યુનર બે ત્રણ દિવસમાં લખાવા જવાના છે.
હમ હમ હમ
એટલે જે જે લોકો એમને લાઇટો કરી છે, અમને સપોર્ટ કર્યો છે, એને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન,
ખૂબ ખૂબ આભાર હોય
આભાર. સોરી,
તમારો બધાનો, ખૂબ ખૂબ આભાર.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
વિડીયાને સાહેબ બટન દબાવી.
એસી ને એવું લેવાનું હતું, એ લેવાઈ ગયું હે, બરાબર. હવે મેહુલભાઈ ને ઠંડી હવા ખાવાના, ગરમ બહુ ખાધી. હે મેહુલ?
બહુ મને માણાએ ટોન માર્યા, ભાઈ તું કાળો છો, તમને હવે ખબર પડી છે.
ચાલો, bye bye guys, good bye.